જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સવારના સોનેરી કિરણો સાથે સુપ્રભાત. ગાયું દોવાઈ ગઈ છે, દૂધ કેનમાં ભરાઈ ગયા છે. આ ટ્રેક્ટર છે અને આટલી એટલે ડબ્બા તેલના કાઢીને આવી ગયા છે. જેને જેને લેવા હોય આવી જજો. જો, ઘરની માંડવી આપણે પીલાવી નાખી છે. નામ લખ્યું છે ગામ વડોદ. ઘરની પ્યોર માંડવી આપણે પીલાઈ અને ઘરે આવી ગઈ છે. હવે એને 12 મહિના સુધી ઉપાધિ જ નહીં, ખાવા પીવાને જલસા કરવાના. રોક શકો તો રોક લો, તબદીલી આવી રે, તબદીલી આવી રે, તબદીલી આવી રે. રોક શકો તો રોક લો, તબદીલી આવી રે, તબદીલી આવી રે, તબદીલી આવી રે. પ્યોર દેશી હો, ગજબની સુગંધ. ઓલા નકલી હોય ને હોય આવડા મોટા, પણ એમાં સુગંધ ન હોય. અને આપણે ખાલી ભલે આટલું જ નાનું ફૂલ છે, હજી અડધું જ ખીલ્યું છે, પણ સુગંધ તો તમે જોવો એની કાંઈ ઘટે નહીં. સુપર. હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.